નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો સતત બીજા મહિને મોંઘવારીનો ઝટકો આવ્યો છે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓએ સતત બીજા મહિને ઓગણીસ કિલોના કોમર્શિયલ ગેસ સિલિન્ડરના ભાવમાં વધારો કરીને મોંઘવારીને આંચકો આપ્યો છે. જોકે ગયા મહિને બજેટના દિવસે જ એટલે કે એક ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ તેમાં ચૌદ રૂપિયાનો વધારો કર્યા બાદ હવે સિલિન્ડરની કિંમતમાં ફરી એકવાર પચીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. જોકે બદલાયેલા દરો આઈઓસીએલની વેબસાઇટ પર જાહેર કરવામાં આવ્યા હતા, જે આજથી લાગુ થશે. જોકે ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતમાં કોઈ ફેરફાર કરવામાં આવ્યો નથી. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગઈકાલે રાજ્યના કેટલાક વિસ્તારોમાં માવઠું વરસ્યું છે, ત્યારે આજે પણ રાજ્યના કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે માવઠાની આગાહી કરવામાં આવી છે. ઉત્તર Gujarat અને સૌરાષ્ટ્ર કચ્છમાં આજે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે રાજ્યમાં આજથી બે દિવસ વરસાદી માહોલ સર્જાશે તેવી હવામાન ખાતા દ્વારા આગાહી કરવામાં આવી છે. પહેલી અને બીજી માર્ચના રોજ અનેક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ થવાની સંભાવના હવામાન ખાતા દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ઉત્તર ભારતમાં આવતા વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે ગુજરાતમાં પણ આ માવઠાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. ત્રણથી છ માર્ચમાં ઠંડીનો ચમકારો પણ રહેશે અને શિવરાત્રિ સુધી ઠંડા પવનો પણ ફૂંકાશે. જોકે ગઈકાલે સૌરાષ્ટ્રના ભાવનગર જિલ્લામાં આવેલ ઘોઘા તાલુકાના કેટલાક ગામોમાં મધ્યરાત્રિએ કમોસમી વરસાદ પડ્યો હતો, જ્યારે ડાંગ જિલ્લામાં પણ આહવા તાલુકાના ધવલીદોડ, શિવારીમાળ અને ગારખડી નજીકના વિસ્તારોમાં વરસાદ વરસ્યો હતો. અહીંયા તમે જોઈ શકો છો તે મુજબ મિત્રો આજે ખાસ કરીને કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા અને ગીર સોમનાથ આટલા જિલ્લા છે તેના છૂટાછવાયા સ્થળોએ હવામાન ખાતા દ્વારા ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે. જ્યારે બે તારીખના રોજ વરસાદની તીવ્રતામાં થોડોક વધારો થશે, જેમાં કચ્છ, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથ આ જિલ્લાના છૂટાછવાયા વિસ્તારોમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની બે તારીખે આગાહી કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના સરકારી કર્મચારીઓના ડીએમાં વધારો જાહેર કરવામાં આવ્યો છે. ગુજરાતના કર્મચારીઓ માટે આનંદના સમાચાર આવ્યા છે. રાજ્ય સરકારના કર્મચારીઓના હિતમાં સરકાર દ્વારા મહત્વનો નિર્ણય કરવામાં આવ્યો છે. મોંઘવારી ભથ્થામાં જુલાઈ બે હજાર ત્રેવીસથી ચાર ટકાનો વધારો આપવામાં આવ્યો. ચાર પોઈન્ટ પિસ્તાલીસ લાખ કર્મચારી અને ચાર પોઈન્ટ ત્રેસઠ લાખ પેન્શન ધારકોને તેનો લાભ મળશે. જોકે આઠ મહિનાની તફાવતની રકમ એરિયર્સમાં ત્રણ હપ્તામાં ચૂકવવામાં આવશે. એનપીએસમાં કર્મચારી દસ ટકા, જોકે રાજ્ય સરકાર ચૌદ ટકા ફાળો આપશે.
એલટીસીની દસ રજાની ચૂકવણી પણ સાતમા પગાર પંચ મુજબ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો પીએમ સૂર્યઘર યોજનાની કેન્દ્ર સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે. પીએમ સૂર્યઘર મફત વીજળી યોજનાને મંજૂરી મળી છે, જેમાં ત્રણસો યુનિટ મફત વીજળી મળશે તેવો દાવો કરવામાં આવી રહ્યો છે. એક કરોડ પરિવાર ત્રીસ હજાર કમાશે. સોલર રૂફટોપ યોજના પર મોદી સરકાર દ્વારા મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. એક કિલો વોટનો ઇન્સ્ટોલેશન પર રૂપિયા ત્રીસ હજાર અને બે કિલો વોટના ઇન્સ્ટોલેશન પર રૂપિયા સાઠ હજારની સબસિડી પણ મંજૂર કરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો મહાનગરપાલિકાઓમાં ત્રિદિવસીય મિલેટ મહોત્સવ યોજાશે. રાજ્યભરની મહાનગરપાલિકાઓમાં ત્રણ દિવસના મિલેટ મહોત્સવનું આયોજન થવા જઈ રહ્યું છે. એક માર્ચથી ત્રણ માર્ચ બે હજાર ચોવીસ દરમિયાન ત્રિદિવસીય મિલેટ મહોત્સવનું આયોજન કરવામાં આવશે. જોકે આ મહોત્સવથી ભારતના પરંપરાગત જાડા ધાન્યો એટલે કે શ્રી અન્ન અંગે લોકજાગૃતિ કેળવાશે. જેમાં રાજ્યની આઠ મહાનગરપાલિકાઓ અમદાવાદ, ગાંધીનગર, વડોદરા, સુરત, રાજકોટ, ભાવનગર, જામનગર, જૂનાગઢ ખાતે ત્રિદિવસીય મિલેટ મહોત્સવ યોજાશે. ખેડૂતોને શ્રી અન્નના વાવેતર અને ઉત્પાદન માટે પ્રોત્સાહિત કરવા તાલુકા કક્ષાએ મિલેટ્સ એક્સપોનું પણ આયોજન કરવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ધોરણ દસના પરીક્ષાર્થીઓ પરીક્ષાની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. Gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાનારી ધોરણ દસ અને બારના પરીક્ષાઓથીઓ માટે સત્તાવાર website W W W dot G S E B dot ORG પર તેમની હોલ ટિકિટ ડાઉનલોડ કરી શકશે. ઉલ્લેખનીય છે કે ધોરણ દસની પરીક્ષાનો સમય સવારનો અને ધોરણ બારની પરીક્ષાનો સમય બપોરનો રહેશે. જોકે આ ઉપરાંત ધોરણ બાર પછી લેવાતી ગુજકેટની પરીક્ષા બીજી એપ્રિલના રોજ લેવાશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છમાં ભૂકંપનો જોરદાર આંચકો અનુભવાયો છે. કચ્છ જિલ્લામાં ફરી એકવાર ધરા ધ્રુજી ઉઠી છે. મળતી માહિતી મુજબ કચ્છ જિલ્લાના દૂધી નજીક જોરદાર ભૂકંપનો આંચકો અનુભવાયો છે. ગઈકાલે સવારે દસ વાગ્યે છવ્વીસ મિનિટે ભૂકંપનો આંચકો અનુભવાયો હતો. રિક્ટર સ્કેલ પર આંચકાની તીવ્રતા બે પોઈન્ટ નવ માપવામાં આવી છે. જોકે હાલ કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત થયા નથી. આમ કચ્છના દૂધીમાં બે પોઈન્ટ નવની તીવ્રતાનો ભૂકંપનો આંચકો નોંધાયો, જેનું કેન્દ્રબિંદુ દુધઈથી નવ કિલોમીટર દૂર નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો એક માર્ચથી આ નિયમો બદલાશે. જોકે આ નિયમોમાં મોટા બદલાવો આવી રહ્યા છે, જેમાં ગેસ સિલિન્ડરની કિંમતોમાં ફેરફાર થયો છે. જીએસટીના નિયમ મુજબ પાંચ કરોડથી વધુનો બિઝનેસ કરનારાને ઈ ઇનવોઇસ વગર ઈ વે બિલ જનરેટ કરી શકાશે નહીં. ફાસ્ટેગમાં કેવાયસી અપડેટ નહીં હોય તો ડીએક્ટિવેટ થશે. જ્યારે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા ક્રેડિટ કાર્ડ બિલના નિયમોમાં પણ ફેરફાર થયો છે. આજથી એક્સ, ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ જેવા પ્લેટફોર્મ પર ખોટી માહિતી પોસ્ટ કરવા બદલ દંડ પણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો રાહુલ ગાંધી Gujarat આવશે.
ભારત જોડો ન્યાય યાત્રાને લઈને રાહુલ ગાંધી સાત માર્ચના રોજ Gujarat આવશે. તેઓની યાત્રા સાત માર્ચે ગુરુવારે બપોરે ત્રણ કલાકે ઝાલોદથી Gujaratમાં પ્રવેશવાની છે. આઠ માર્ચે દાહોદ બસ સ્ટેન્ડથી સવારી યાત્રા શરૂ થશે. Gujarat પ્રદેશ કોંગ્રેસના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓને ભારત જોડો ન્યાય યાત્રામાં તેઓ જોડાશે. તેઓને યાત્રા લોગોના સ્ટીકર, કાર સ્ટીકર અને ભારત જોડો ન્યાય યાત્રાનું વાર્ષિક કેલેન્ડર આપવામાં આવ્યું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલ દ્વારા પણ માવઠાને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્ય પર ફરી માવઠાનું સંકટ, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. માર્ચ મહિનાની શરૂઆતમાં જ માવઠું થઈ રહ્યું છે. તારીખ એક અને બે તેમજ ત્રણ માર્ચે પણ વરસાદની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પશ્ચિમ સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદ થઈ શકે, જ્યારે ઉત્તર Gujaratના ભાગોમાં પણ વરસાદની શક્યતા છે. મહેસાણા, વડનગર, વિસનગરમાં પણ છાંટા થઈ શકે, જ્યારે અમદાવાદ અને ગાંધીનગરના વાતાવરણમાં પણ પલટો આવી શકે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે એક માર્ચે કચ્છના ભાગોમાં વરસાદની શક્યતા તેમણે વ્યક્ત કરી છે. બે માર્ચે Gujaratના ઘણા ભાગોમાં વરસાદ થઈ શકે. કચ્છના કેટલાક ભાગોમાં તો વધુ વરસાદ થઈ શકે. ગાંધીધામ, રાપર, અબડાસામાં વધુ વરસાદ થઈ શકે તેવું અંબાલાલ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું છે. જોકે Gujaratમાં ત્રણથી છ માર્ચે ઠંડીનું મોજું ફરી વળશે. બનાસકાંઠા અને અંબાજીમાં ઠંડીનું પ્રમાણ વધી શકે. રાત્રિનું તાપમાન સાત ડિગ્રી થવાની પણ શક્યતા છે. મધ્ય Gujaratના ભાગમાં તેરથી ચૌદ ડિગ્રી તાપમાન થઈ શકે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો બેટ દ્વારકા જવા આવવા માટેનો બસ રૂટ જાહેર કરવામાં આવ્યો છે. બેટ દ્વારકા માટે બસ સ્ટેશનની મંજૂરી આપવામાં આવી છે. બેટ દ્વારકાથી દર કલાકે એસટી બસ મળી શકશે. રાજકોટ, અમરેલી અને ગાંધીનગરથી રૂટ શરૂ. બસ શરૂ થતાં યાત્રિકોને વિશેષ સુવિધા મળશે. જોકે આ ઉપરાંત સવારના પાંચ વાગ્યાથી મોડી રાત સુધી દર કલાકે દ્વારકાથી બેટ દ્વારકા વચ્ચે બસ પણ ઉપલબ્ધ થશે. જો મિત્રો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.